જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ રહો, નિરોગી રહો. હું રંજન ગોસ્વામી કે આજે વાત કરીશ કે તમારે ગુટકા, પાન, બીડી કે સિગારેટના વ્યસનમાંથી મુક્તિ મેળવવી હોય તો આ એક પ્રયોગ કરો કે 100 ગ્રામ વરિયાળી લ્યો, 50 ગ્રામ અજમા લ્યો અને તેમાં 1થી 1.5 ચમચી સંચળનો ભૂકો ઉમેરો અને પછી તેમાં 2 કે 3 લીંબુનો રસ ઉમેરી અને બધાને સરખી રીતે મિશ્રણ કરી દેવાનું. ત્યારબાદ તેને સૂકવી દેવાનું અને સુકાયા પછી જ્યારે જ્યારે તમને આ ગુટકા ખાતા હોય તો એ, બીડી પીતા હોય તો એમ, સિગરેટ પીતા હોય તો એ કે તમાકુ ખાતા હોય તો એ, તો ત્યારે તમને મન થાય ત્યારે આ મુખવાસ મોંમાં રાખી દેવાનો, તો જેથી કરી અને આ વ્યસનમાંથી તમે મુક્ત થશો. તો આ પ્રયોગ કરો અને સિગારેટ, બીડી, પાન કે ગુટકાના વ્યસનમાંથી મુક્ત થાઓ. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.